રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાય દાયરાની.
તો જો અમે બેઠા હા ધાણામાં.
ધાણાનું કામકાજ હાલે એટલી.
હાથી આખો હાથ હાથી હાકીએ.
આજે હે ને બહુ એક મહત્વનો પાછો અમે વિડીયો લઈને તમારા હાટો આવ્યા.
હા.
તો બધા છેલ્લે સુધી વિડીયો જોજો અને તમને કે તમારા હગાવાલાની બહુ જ ઉપયોગી આવે ને એવી માહિતી હે આજ.
હા, તો સાંભળજો, અમે બહુ જ સારી માહિતી દઈએ. તો તમને બધાને તો ખબર જ હે કે મારા માને પગ દુખતા હતા, વજન વધારે હું તો વજન ઉતારવાની જર્ની ચાલુ કરી. તો એ જર્નીમાં હે ને અમે અટાણે ઘા પૂગ્યા ને એ દેખાડીએ તમને કે મારા માઈ અટાણે હે ને 12 કિલો વજન ઉતારી લીધું ને ભેગા ભેગ હે ને એ પગનો દુખાવો તો એને હે ને કાં ગાયબ થઈ ગયો ને એ ખબર જ નથી આવતા.
આમ આમ હા
પગના દુખાવા હું તો એ હાવ મટે ગયા, કંઈ ખબર જ નથી આવતા કે પગ દુખે કે નથી દુખતા. એ
હા, વજન ઘણો બધો ઉતર્યો અને જે વજન ઉતારવાનું ચાલુ જ છે ને હમણાં ત્યાં છે ને એ વજન ઉતારવામાં એવા હાજા અહીં એક્સપર્ટ થઈ ગયા તમે એ કહો ને કે 2 દીમાં 1 કિલો જેટલું વજન હે ને એ ઉતારેલી હે.
તો એ ઉતાર લઈએ તો કાં કાયમ કમ્યુનિટીમાં બેહે, કાયમ વાતું સાંભળે, કાયમ નવું નવું શીખે, તો હવે કાયમ એની પોતાની ખબર પડે ગઈ કે હવે આપણે વજન કેવી રીતે ઉતારવો.
હા
હા, એ પણ હસતા રમતા ને ખાતા પીતા, ની ભૂખ્યું રહેવાનું કે ની કંઈ ટેન્શન લેવાનું, તો એવી રીતે વજન ઉતારે.
હા
ને બીજી વાત અમે એ કહેવા આવ્યા કે તમને કોઈની કંઈ જો પ્રોબ્લેમ હોય તો તમે પણ મારો સંપર્ક કરે હગો. હું કાયમ પ્રોગ્રામ હોય, સાંજે હોય, બપોરે હોય, સવારે હોય, તો હું કાયમ પ્રોગ્રામ સાંભળા, પ્રોગ્રામમાં બેહા, એમાં ઘણું બધું નવું નવું શીખવાડે ને એમાંથી ઘણી બધી નવી નવી માહિતી જડે. તો એમાં ત્યાં જુઓ, કોઈની જો ડાયાબિટીસ હોય, કોઈની લાંબા સમયથી માથું દુખતું હોય, બાયુને હમણાં બહુ પ્રોબ્લેમ આવે કે બહુ લાંબા સમયથી માથું દુખતું હોય.
હા,
કીર્તિની બધાય ઓલામાં હોય, કમેન્ટ કરતા હોય તો હું વાંચતો હોય, એ લાંબા સમયથી માથું દુખતું હોય, લાંબા સમયથી કોઈની કબજિયાત હોય, ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ હોય, કળિયું દુખતી હોય, પગું દુખતા હોય, હાંધા દુખતા હોય, અથવા તો વજન ઓછું હોય તો વધારવું હોય, કોઈની બહુ વજન વધારે થઈ ગયું હોય તો ઘટાડવું હોય, તો એ બધી વસ્તુની માહિતી ને બધી વસ્તુનું સોલ્યુશન અમારી પાસે આવે હું એટલું તમને કહે હગા.
હાંધાના દુખાવા ઘટાડવું. હા, કે જ્યાં ડૉક્ટરોના ધક્કા ખાઈ ખાઈને થાક્યા હોય કે ભાઈ આ હે બીમારી પર કેટલાય ડૉક્ટરો ફર્યા પણ ગાયથી ગાયથી હમણાં તો સારું હોય નથી થતું, એ જે કહેતા હોય ને તો તમને ગાયથી સારું ન થાય તો તમે એક દાણ આ કોમ્યુનિટીમાં આવો, એક દાણ અમારો સંપર્ક કરો અને તમે થોડુંક જાણો એટલે તમને તમારો પ્રોબ્લેમ છે ને એમાં લગભગ તો તમને સોલ્યુશન મળે જ જાય, એ તો અમે ગેરંટીથી કહીએ.
અમે કી થાકે ગયા હતા ને અમે હા પછી આશા મૂકી દીધી હતી કે હવે હમણાં કંઈથી સારું નહીં થાય, પણ તોય હમણાં એ હાવ એટલે હાવ આશા મૂકી દીધી હતી ને પછી તો કંઈથી દવાઓ લેવા જવાનું બંધ કરી દીધું, કોઈની દેખાડવાનું બંધ કરી દીધું, બધું બંધ કરી દીધું હતું. ને પછી બેહે રહ્યા હતા અમે. અમારાના જે તમે કોઈ આશા હાવ મૂકી દીધી હોય, હાવ બેહે ગયા હોય તો મૂંઝાતા નહીં, અમારો સંપર્ક જરૂર કરજો. અમે તમને અમારાથી બનતી કોશિશ કરીશું, અમારાથી બનતી મદદ અમે તમને કરીશું. અમે વિડીયો બનાવવાનું આના વિશે ચાલુ કર્યું જેદુથી મારા માનો વજન ઉતરવાનો ચાલુ થયો તેદુથી. પછી અમે વિડીયો આમાં જેવી રીતે અમે યુટ્યુબમાં મૂકવાનું ચાલુ કર્યું ને તો માણસે અમારો સંપર્ક કરવાનું પણ ચાલુ કર્યું.
ઘણા માણસ.
હા, ઘણા માણસે અમારો સંપર્ક કર્યો. તો ઘણાએ અમારો સંપર્ક કર્યો, અમારા થ્રુ અમે લિંક આપી મિટિંગની, મિટિંગમાં બેઠા અને અટાણે બધાયની એટલું સારું છે ને તે અમને કાયમ ફોન કરે ને અમને આશીર્વાદ દે ને અમને એવી રીતે આશીર્વાદ દે ને તો અમને દિલથી ખુશી થાય કે ના ના, અમારા લીધે કોકનું જીવન સુધર્યું.
અને એમાં તો ઘણા એવા હતા કે જેણે કેટલા વર્ષથી ગોળીઓ ચાર પાંચ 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 ગોળીઓ એક એક ટાણાની પીતા, તો એ કે અમારે અમારી ગોળીઓ બધી મુકાઈ ગયું.
એ ડૉક્ટર સાંભળ્યુંથી ડૉક્ટરે જ બંધ કરાવી દીધી ગોળીઓ કે એ તમારે તમારા શરીરમાં આ ગોળીઓની જરૂર ને, તમે આ એટલો પોઝિટિવ થિંકિંગ રાખો ને એટલો સારો નાસ્તો કરો ને કે એ તમારે કંઈ જરૂર નથી તમારા શરીરમાં. એ તો એવા એવા લોકો નો અમને મુલાકાત થઈ કે હાવ ખાટલા પથારી વસ્યું હતા ને હાવ જીવવાની આશા મૂકી દીધી હતી ને હાવ એ કહેતા કે એ તો ભગવાન ઉપાડી લે ને તો સારું. પણ ત્યાંથી માણસોને અમે લિંક મોકલી, કમ્યુનિટીમાં પ્રોગ્રામમાં જોડાણા, પ્રોગ્રામમાં બેસતા થયા ને ત્યાંથી એણે એટલું સારું થઈ ગયું ને કે એવી પોતાની રીતે બધું પોતાનું કામ કરી લે ને બીજાની મદદ કરતા થઈ ગયા અહીં. ને પછી અમને ફોન કરે ને તો અમને ખુશી થાય. કીર્તિની કહેતા હોય, મણી કહેતા હોય, તમારા લીધે કે અમારું જીવન આખે આખું બદલાઈ ગયું. તો એ આ પ્રોગ્રામમાં બેસે ને એના વિચારધારામાં, એના હલનચલનમાં ને આખા વ્યવહારમાં એટલો ફેર પડે ગયો ને કે આપણે થઈ કે આપણે આ મહિના દી પહેલાં આ માણસ હારે જે વાત કરી હતી ને આ માણસ જ નથી. એટલું માણસ પોઝિટિવ થઈ જાય, એટલું સ્વસ્થ થઈ જાય ને અમને તો એટલી ખુશી થાય ને કે અમે જેવી રીતે હાવ આશા મૂકી દીધી હતી ને અમને સારું થઈ ગયું ને એવી રીતે બીજા માણસો આશા મૂકી દીધી હતી ને એણે સારું થવા માંડ્યું ને એ પાછા હમણે ક્યાંક તમારા લીધે હમણે સારું થવા માંડ્યું, એટલે અમને તો બહુ જ હરખ થાય, બહુ જ ખુશી થાય. એવા હાટું છે ને અમે આજે પાછો વિડીયો બનાવ્યો કે હજે જો કોઈ માણસ સુધી વિડીયો ન પૂગ્યો હોય, કોઈ ન જોયું હોય ને કોઈની તમારે વિડીયો શેર કરવો હોય તો તમે આ શેર કરી દીજો. અમે બધાયની લિંક આપ્યું, બધાયની મદદ કર્યું.
ને કોઈની જરૂર હોય ને તો એના સુધી અમારો આ મેસેજ સંદેશ જરૂર પુગાડજો.
તો બીજી વાત તો જુઓ એક એ કહેવાની હે કે જો કોઈને થતું હોય કે તમે એડવર્ટાઈઝ કરો કોઈ પ્રોડક્ટની, તો અમે કંઈ કોઈની એડવર્ટાઈઝ કે નથી કરતા. આણા હાટું થઈને અમને કોઈ રૂપિયા કે નથી આપતું કે તમે આ પ્રોડક્ટની એડવર્ટાઈઝ કરો. એવું કંઈ નથી. પાતા અમે મા હાટું લીધો હતો નાસ્તો અને માને ઘણો બધો ફેર હે, ઘણો બધો વજન ઉતાર્યો અને વજન ઉતર્યો એને લીધે પગના દુખાવામાં, પછી પડે ગયા હતા 2 વર્ષ પહેલાં તો એને લીધે કડ દુખતી, તો કડના દુખાવામાં એટલો ફાયદો હે. તો હમણી ફાયદો હે ને તો એવા હાટું અમે પણ તમને કહીએ કે તમને જો કોઈને દુઃખ હોય તો તમે પણ જેવી રીતના માની સારું થયું એવી રીતે તમને પણ સારું થઈ જાય. તો એવા હાટું અમે તમને ખાલી એક દિશા દેખાડીએ, આમાં કંઈ અમે કોઈની એડવર્ટાઈઝ નથી કરતા કોઈ પ્રોડક્ટની. એ એક અમારે કહેવાનું રેગું તો નથી. અમે પછી તમને કહીએ કે કોઈની એડવર્ટાઈઝ નથી કરતા, પણ હમણે દિલથી થયું કે એટલો ફાયદો હે માની, તો પછી આ ખાલી અમે અમારા પૂરતું જ ન રાખીએ, અમે તમણી પર કહીએ.
હમણે એ થાય કે હમણે સારું થયું, અમે કેવા હેરાન થતા હતા એ અમને ખબર છે. તો હમણે આથી સારું થયું ને તો અમારા જીવા તો ઘણા હેરાન થતા અહીં છે, અમે એક જ ન હોય તો એવા હાટું છે ને અમે આ વિડીયો ઉતારે ને મૂકીએ કે અમારા જેવા ઘણા હેરાન થતા હોય ને એ અમારે જેટલા હેરાન ન થાય ને આ આપણા પાસે એક સોલ્યુશન છે તો એનો લાભ ઉપાડો. એ બાકી આમાં અમે નેત કોઈ એડવર્ટાઈઝ કરતા કે નેત કોઈ અમને કહ્યું કે તમે આ કરો, અમે તો અમારા દિલથી કરીએ. અમણે હે ના હરખ થાય હટાણે તો કેવા હાટું ખબર કે કોક માણસ હાંભુથી આવે ને કહે ને કે અમને તમારા લીધે સારું થયું, ન કરતા અમને કંઈ રસ્તો નહોતો દેખાતો, તો એ ખાલી એક વસ્તુ સાંભળીએ ને કે તમારા લીધે સારું થયું, એ વસ્તુ સાંભળવાની બહુ મજા આવે. એ કેવા હાટું મજા આવે કે વરહ દી વરહ દોઢ વરહ થયો, મારો ભાઈ ઓફ થઈ ગયો એક દોઢ વરહ પહેલાં. મારા ફૂઈનો છોકરો મારા ભાઈ ભરત ઓફ થઈ ગયો. એ માણસની એટલી મદદ કરતો કે તમે પૂછો માં એની, તમે રાતની 2:30 વાગે ફોન કરે ને કહો ને ભરત આ કામ હે આપણે, તો એ કોઈ દી ના ન પાડે તમને. તો મને એ થાય કે જો એ હું તો મને આ વસ્તુ જડે ગયો હોત ને તો કદાચ હું એને બસાવે હગત. પણ એવી રીતે ભગવાનના હાથમાં હે, એને જે કરવું તો એ થયું. પણ એ મને એ થાય કે હાલો આપણે એની તો ન બસાવે હે ગયા, પણ આપણા હાથમાં આ એક હે વસ્તુ ને આપણા લીધે જો કોઈ બસતું હોય ને તો મને એ થાય કે એ ભાઈજી ભરત કામ કરતો ને મેં કામ કર્યું, એ મને એ થાય. એ બહુ નાની ઉંમરે ઓફ થઈ ગયો ને એણે કામ એવા કર્યા માણસના. પણ મને એ થાય કે એ જે અધૂરું કામ મૂકે ને ગો ને એ હું આગળ વધારે. એવા હાટું થઈને હું આ તમને બધાને કાં કે મારાના જે તમને પછી અફસોસ ન રહી જાય કે આ વસ્તુ મને જો વહેલી જડે ગઈ હોત ને તો આ રિઝલ્ટ કંઈક અલગ હોત આપણા પાસે, કે આ માણસ કંઈક બીજું અલગ હોત.
आज क्या कौन बताएगा
તો એવા હાટું થાય ને અમે આ વારે ફેરે ઘડીએ ઘડીએ ઘડી ઘડી હે ને અમે આ મૂક્યા રાખીએ કે મણી એ વાતનો અફસોસ રહેગો કે જો આ વસ્તુ અટાણે મણી જે જડી ને એ મારા પાસે તે દુ હોત ને તો કદાચ શાયદ હું એને બસાવે થઈ ગયો હોત. એવા હાટું થઈને અમે આ ઘડી ઘડી મૂકીએ કે જે લોકોની મદદની જરૂર હોય એના સુધી મદદ પૂગે ને જે માણસની જરૂર છે પણ એની રસ્તાની ખબર ને તો એને આ રસ્તો જડે. બસ એટલો જ છે અમારે મિશન, એટલું જ છે અમારું, બસ બીજું કંઈ નહીં. તો કોઈને જરૂર હોય ને તો કીજો, તો અમે જરૂર મદદ અમારાથી થતી મદદ કરીશું, અમે અમારાથી બનતી કોશિશ કરીશું તમારી મદદ કરવાની.